તો હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો બે મજામાં? તો આપણે મજામાં. નટાણ આપણે જવાના સાયણું માતાજીનું મંદિર, એટલે ચારણું મંદિર પર પગપાળા. તો હાલો આગળ આગળ બનાવ્યો, કિલો બે કિલોમીટર ચેટું હે મંદિર, એટલે દૂર છે. તો હાલો આગળ આગળ બનાવ્યો, આપણે આગળ આગળ મળીએ. તો ગાઈસ, તો હવે આપણે જવા હાટું નીકળી ગયા સાયણું માતાજીનું મંદિર. જો પગપાળા જઈએ આપણે, તો હાલો ને જવાનું. કૂતરો વાહન આવે જો, ને એક તો અહીંયા હું બિસાડ તમે જોઈ જ શકતા હશો. જો નાનું એવું હા, જો અહીંયા હું ના વાહે વાહે જો આવે. તો હાલે આગળ આગળ બિના. તો ગાઈસ, તો આપણે આપણા ઘરના રોડ ઉપર વગર ને એને જો જઈએ આપણે એને સીધા અહીંયા ખાડ જોવો તમે ઉકળ. તો હાલો એને જઈએ આગળ આગળ. ગાઈસ, તો જો હવે આપણે ઉત્તરખંડ નીચેના રોડ આખા પપ્પી આપણે ભેગો આવે જુઓ એને. તો હાલો આગળ આગળ બિનારી જો. ગાઈસ, તો જો આપણે અડધા રોડી પગાવવાનું, જો બધા એટલે બધા આપણે ભેગા આવે. ઓલું નાનું તમારે રગું જુઓ, જો અહીંયા બે જો આ બધા અહીંયા ભેગા ને ભેગા આવે આપણા. તો હાલો આગળ આગળ બની રહ્યો, સીધા મળીએ આપણે હાઈવે રોડ ઉપર જઈને. તો કે હમણાં આગળ આગળ મળીએ હાઈવે રોડને પહેલાં આપણે મળી જાય પાછા. ગાઈસ, તો હવે આપણે પગા હાઈવે રોડીને જો આઈને જઈએ સીધા. હજી થોડોક અહીં સેટો હાઈવે રોડ તા. તો હાલો હવે અહીં જઈએ આપણે સીધા અહીં. ગલુડીએ તો હજે પણ ભેગા આવી ગઈ, તો એ તો ભેગા તો હોય જ જો કે આપણા. ચાલો આપણે આખો રાત લઈએ એને ક્રોસિંગ કરી લઈએ સાઈડ. ચાલો ક્રોસિંગ કરી લીધે ને જવાનું આપણે. બસ, તો હવે આપણે આવી હાઈવે રોડ પર જો જઈએ આગળ ગાડી ને પાછળથી આવે છે હોન્ડા. ચાલો અહીં આપણે જવાનું હતું, આગળ આગળ બિનારીઓ. જો અહીંયા આપણે આગળ આખો રાખો ને આપણે ભેગો જ આની આવે જો. ચાલો અહીંયા જઈએ આપણે આગળ આગળ બિનારી જો. ગાઈસ, તો હવે આપણે પગ અડધે રોડી જોઈ શકતા છો તમે, આગળ જાય ફોર વ્હીલનો બુલેટ ને પાછળ સામે છે બાઇક. તો આપણે એમને એમ જવાનું. ચાલો આગળ આગળ બિનારી જો. ગાઈસ, આગળ તમે જાણાના ઘઉંનો શું કે નજારો તમે જોઈ જ શકતા હશો. તમે જોવો આમને ગેસ ઉધરા શકે, તમે નજારો ખાલી જોવો તમે એમને. અત્યારે આપણે ભેગા ખાલી બે જ પપ્પીને આપણે લઈ જાય, બીજા તો છે ને રખડ સિસ્ટમ છે ને રખડ વ્યાજા છે. પછી સાંજે જમવાનું ટાણું જોજે પાછા આવતા રહી એને અંડે એટલે ઘરે. તો હાલો આગળ આગળ બિનારીએ આપણે આગળ. તો જો આપણે મિત્ર સાયણી આઈને મારે રસ્તા આવી ગયા ને આવી ગયું પાણીનું તળાવ, જોઈ શકો તમે આમને. તો હાલો આપણે સીધા મળીએ સાયણી જઈ. તો મિત્રો, તો આપણે સાયણી મંદિર પર જો અહીં ખેતરમાં મંદિર. ચાલો આપણે અંદર ગેટ ક્રોસ કરી લઈએ. ગલુડી આપણે ભેગા જો આવી વગર. તો હાલો આપણે અંદર આવે ઓલા ગીરે ગીરે તગાવ. હાલો તો આપણે અહીંયા જઈએ આગળ, સીધા મળીએ આપણે મંદિર જઈને. ગેસ, તો આપણે સાયણી મંદિર પૂગે ગયા. તો હાલો આપણે અંદર જઈને ઓલે અંદર રખડવાનું ચાલુ કરી દઈએ. આપણે જાય ત્યારે પાછા આવીએ. તો હાલો આપણે જઈએ અંદર. ખુલે ક્યાં? અહીં ખુલે. હા ગેસ, તો હાલો આપણે અંદર જઈએ ને પૂરા જે દિવેલ આપણે દિવેલ લઈને આવ્યા જવા દઈએ. તો હાલો જારી ખોલા અંદર જઈએ. તો હાલો આપણે અંદર આવે જોઈ શકો અહીં મંદિર છે, ગણપતિ બાપા છે જો રહ્યા.
તો હાલો આપણે દિવાલ પૂરા. તો હાલો ગાઈસ, હવે આપણે ભણું કરી લીધું ને હવે જઈએ આપણે ઘરે. તો હાલો આગળ આગળ બન્યા. તો હવે હાલો આપણે અહીં પાછા નીકળ્યા. જોવા ખરી ગાઈસ, મેથીનો વ્યૂ તો તમે જોવો ખાલી. તો હાલો આઈને આપણે નીકળે ને મળીએ આગળ આગળ બિનારી. તો ગાઈસ, તો હવે આપણે પુગવા ગઈ છે. તો જોવો ખરે અહીં ખેતરનો વ્યૂ ખાલી તમે જોવો. આપણા ગુજરાતમાં હે ને આવા જ ખેતર હોય ગુજરાતીઓના. બાકી તમે જ્યાંથી વીડિયો જોતા ને કોમેન્ટ કરી તમારા કેવા ખેતર હોય નહીં. તો હાલો આઈને આપણે જઈએ આગળ આગળ બિનારી જો. ગાઈસ, ખાલી ખેતરનો વ્યૂ તમે જોવો, જારો ઉસુલે જઈએ આપણે દેખાડીએ તમને. જો ગાઈસ, ખેતરનો વ્યૂ ખાલી જો, કોમેન્ટ કરી દીજો કેવું લાગ્યું. તો હાલો હવે આપણે જઈએ સીધા ઘરે, મળીએ આગળ આગળ. ગાઈસ, આપણે આગળ રોડ ઉપર જો કૂતરો મરીને મરી જાય ને હજી એક પાસે આવે જો અહીં. તો હાલો હવે આપણે આગળ આગળ સીધા રોડ ઉપર જઈને મળીએ. ગાઈસ, તો હવે આપણે આવ્યા રોડ ઉપર આવ્યા, જો અહીંને જઈએ ને હવે સીધા આપણે મળીએ ઘરે જઈને. એક કૂતરો મરી જાય ને કાંઈ નહીં જો જાય. હાલો આગળ આગળ બિનારી જો, આપણે આગળ આગળ મળીએ. ગાઈસ, તો જો આપણે સમસાણે જોઈ શકો તમે નજારો. અહીં થોડાક છેટા સમસાણથી. તો આપણે જો ગલુડિયા ભેગા હોય ને એટલે એનું જરીક ધ્યાન રાખવું પડે, કોઈ પીતા ન જાય નીચે. બે દંતા મેલે આવે પાછા તો પાછા આવી ગયા. એ પણ કે આવું હું જાય તો તારે ભેગું એવું કામ છે. તો હાલો આગળ આગળ બિનારી ગયો આપણે જો સીધા આપણે ઘરના રસ્તા છે. ગાઈસ, તો હવે આપણે આપણા ઘરના રસ્તા આવી ગયા, જોઈ શકો એમને. તો કે આપણા ઘરના રસ્તા હજી બે હાથી પહેલા રસ્તા. હવે આઈને આપણે જઈએ જોવા આપણા ગલુડિયા આપણે ભેગા એક મરી જાય ને એક જોવાની. તો હાલો હવે આગળ આગળ બિનારી સીધા આપણે આગળ આગળ મળીએ. તો ગાઈસ, તો હવે આપણે ઘર આગળ આપણે જવાનું દુકાને જ. અમને નીકળે જઈએ આપણે એની દુકાને. તો હાલો આપણે આજનો વીડિયો તો અડધો નથી પૂરો કરવો જોઈએ દુકાને દુકાને. તો હાલો આગળ આગળ બિનારી જો. ગાઈસ, તો હવે આપણે આગળ રોડ ઉપર ને આપણે અમને જવાનું સીધું દુકાને. તો હાલો આગળ આગળ. ગાઈસ, તો આપણે પગ અડધા ગામડામાં જોઈ શકાય એમને આપણે જઈએ આગળ. જો કે આપણે બોલવાની સ્પીડ જરીક વધારે આપણે કામ વિડીયો એડિટિંગ કરવાનું ટાણું સગો એટલે જરીક સ્પીડમાં બોલવું પડશે. કીધું હાલો દુકાન જઈએ, વીડિયો થોડોક મોડો મળીએ. કામ રીઝન આ નહીં જોઉં આપણે વ્યૂ કેટલા કામ નહીં. તો કાયમી તો આપણા વીડિયો વ્યૂ આવે હો બહુ આરામથી આવે જ જાય. કાલે બહુ તો ન પણ હો તો આરામથી આવે જ જાય ગાઈસ વ્યૂ. તો એ કામ છે ને જો આઈને આપણે અહીંયા ગટરની લાઈન નાખેલી છે. જે ઓલી કોરથી ગટરમાંથી લાઈન પાણી નીકળે ને ના આવે ભૂંડળું ગાઈસ દોડવા વાળી નીકળ્યું. ચાલો આપણે ગાયને ગૌસરો હા આખો એક વાર તમને પણ દેખાડીએ હજી. અટાણે ખૂટ્યા હે ગાઈસ, આમાં જરી આમ દેખાતા જઈએ ખૂટ્યા હે ઈ જોવો તમે.
તો હાલો આપણે અહીંને જઈએ, આગળ આગળ બિનારી જો. ગાઈસ, તો આપણે પુગા આપણી નિહારી તમે જોઈ જ શકતા હશો આમને. તો આપણે આમ મરડવાનું હોય ને આમ જવાનું હોય. હાલો આગળ આગળ બિનારી જો, આપણે આગળ આગળ મળીએ. તો ગાઈસ, તો અહીંયા હે ને આપણી નિહાર જોવા અહીંને રોડ આવે ને અહીંયા આપણી નિહાર છે જૂની હતી ને અટાણે તો નથી નિહાર, આપણી ના નથી ભણતા. તો હાલો આગળ આગળ બિનારી આપણે આગળ આગળ હે ને મળીએ. ગાઈસ, તો આપણે હવે પુગાવાનું આ બાદ ગલુડિયા તમે જોઈ શકતા હશો, જોવાય તો બાદ ચાલો આગળ આગળ બિનારી આપણે હે ને આગળ આગળ મળીએ. જોવા અહીં બાદ દેખતા જોઈ પેલા બિચારાને વીક હતી. તો હાલો ગાઈસ, તો આ વીડિયો કરી પૂરો હતી, વીડિયો સાથે મળીએ.